આંકલાવ તાલુકાના મુજકુવા ગામમાં આવેલ વિજા તલાવડી વિસ્તારને જોડતો આરસીસી રસ્તો જસભાઈ રાયસિંગભાઈ પઢિયારના ઘર સુધી બનાવવામાં આવેલ છે. સ્થાનિકોનું કહેવું છે કે બાકી રહેલ આરસીસી રસ્તો વોર્ડના સભ્યો દ્વારા કેટલીક વખત આ રસ્તા બાબતે ગ્રામ સભાની અંદર પણ રજૂઆત કરી છે, છતાં આજ દિન સુધી આરસીસી રસ્તો જસભાઈ રાયસિંગભાઈ પઢિયારના ઘરેથી મેલાભાઈ શંકરભાઈ પઢિયારના ઘર સુધી કેમ બનાવવામાં નથી આવ્યો તેવું અત્યારે સ્થાનિકોની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. સ્થાનિકોની માંગ ઉઠી છે કે ચોમાસામાં અમારે ભારે અવર જવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાનાભાઈ મંગળભાઈ પઢિયારના ઘરે વોટર વર્ક્સ મૂકવામાં આવ્યો છે, ત્યાં આજ દિન સુધી પાણીની ટાંકી બેસાડવામાં આવી નથી અને લાઇટનું કનેક્શન પણ આવ્યું નથી. તો આ સમગ્ર મામલે જો ઊંડાણપૂર્વક તપાસ થાય તો ચોક્કસપણે હકીકત સામે આવી શકે છે.
રમેશભાઈ મેલાભાઈ શંકરભાઈ પડિયાર. આ રોડ મેલા શંકરના ઘર સુધી બોર્ડ માર્યું હતું અને ગ્રામ સભામાં રસ્તો મૂકેલો છે મેમ્બરો, પણ કોઈ પણ રસ્તો હજુ થયો નથી. પૂરો રોડ બનાવેલો છે જસભાઈ કુવા સુધી.
હા, વિનુભાઈ નાનાભાઈ પડિયાર, મુજકુવા. હવે આજ સુધીમાં અમારે 3-4 વર્ષથી જેટ પંપ બનાવે છે, હજુ લાઇટનું મીટર નથી મૂક્યું કે ટાંકી પણ મૂકી નથી. હવે એની લીધે બધાને પરિસ્થિતિ પાણીની બહુ તકલીફવાળી છે. પાણી આવે છે પણ પાણી ટાંકી વગર ભરવામાં પાણીનો બગાડ વધારે થાય છે.